Welcome back to Kailash Saree. તમારા માટે છે ને ભાઈ, સુરતી પટોળા અત્યારે જે સિલ્કમાં હાલે ને એ બધા જ મહાસેલની અંદર લાવેલા છે. વિડીયો સ્કીપ નહીં કરતા, બહુ બધી ડિઝાઇનો છે, બધી જ ડિઝાઇનો તમને ઓપન કરીને જ બતાવવાના છે. તમારે છે ને કોઈ પણ પીસ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબરો મોકલી આપવાનો રહેશે, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. એકદમ રિઝનેબલ રેટમાં છે. સ્ક્રીન ઉપર જો અમારો વોટ્સઅપ નંબર આપેલો જ છે, એમાં મેસેજ કરી આપો. સુરતી પટોળા છે ભાઈ, પ્યોર સિલ્ક ઉપર જ આવે, બરોબર. તમે હેવી રેટમાં જે ડિઝાઇન બધા લો કે નહીં, આઠ હજાર નવ હજાર એ રેન્જની બધી ડિઝાઇનો આમાં નાખેલી આવશે, બરોબર. એ સેમ ફેબ્રિક તો તમને ન જ મળે જો, પણ સિલ્ક ફેબ્રિકની અંદર સેમ ડિઝાઇનો તમને હેવીમાં આવે કે નહીં એ બધી ડિઝાઇનો આમાં મળવાની રહેશે. કોઈ પણ પીસ ગમે સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબરો મોકલી આપવાનો રહેશે, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. કોઈ પણ સિટીમાં કુરિયર થઈ જશે, બરોબર. ગામડામાં રહેતા હોય ને ભાઈ તો ગામડે પણ કુરિયર થઈ જાય. એક પણ પીસ મગાવી શકો છો, એક પણ ફ્રી શિપિંગમાં. ના ભાઈ, સેલની અંદર છે, બરોબર. બાકી તમને ખબર જ છે આમની પ્રાઇસ, માર્કેટ પ્રાઇસ શું છે. જો એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર છે ભાઈ, બરોબર. અત્યારે મહાસેલ છે, કારણ કે ભાઈ શોપ ઉપર એટલો ક્રાઉડ હોય ને કસ્ટમરનો પટોળામાં, અમે લોંગ વીડિયો ઉતારી નથી શકતા. પણ આજે ટાઈમ કાઢીને તમારા માટે જો ઉતારેલો છે તો ફટાફટ છે ને તમારા રિલેટિવમાં અમારી આ રીલ્સને શેર કરી આપજો. તમે નવા છો ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે રોજ અવનવું કલેક્શન દિવાળી સુધી રોજ નવા કેટલોક આપણી ચેનલમાં આવવાના રહેશે, બરોબર. કોઈ તમારા સગાઈ, કોઈ પ્રસંગની, કોઈ રક્ષાબંધન હાવડાની કોઈ પણ હાવડી હાડી લેવાની હોય ને તો અમારું પેજ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, યુટ્યુબ, ઇન્સ્ટા અને ફેસબુક બધી જ જગ્યા પર કૈલાસ સાડીનું તમને જોવા મળી રહેશે, બરોબર. છે ને અવનવા પટોળા. આ પટોળામાં છે ને ભાઈ તમને તમારો શોખ પૂરો થઈ જાય, બરોબર. તમે હેવીમાં પટોળા લો ને એની જગ્યાએ આ પટોળા તમે પહેરી લો ને તમારો શોખ પૂરો થઈ જાય ને તમારો બચત પણ થઈ જાય, બરોબર. બહુ બધો ખર્ચો કરવો ન પડે ભાઈ. જુઓ સેમ ડિઝાઇનનું તમને મળવાની રહેશે અને તમારો પ્રસંગ પાઠ પણ ભાઈ બે થી ત્રણ દિવસનો જ હોય, બરોબર. તો આ વસ્તુ લઈ લેવાય અને કોઈને રક્ષાબંધનમાં કે લેવા દેવાની લેવાય ને તો પણ મળી જાય ભાઈ, એવી કાંઈ એમની રેટ પણ નથી, બરોબર. જુઓ છે ને બધી જ અલગ અવનવી ડિઝાઇનો. આવું જ બીજું કલેક્શન જોવું હોય ને તો ફટાફટ અમારા પેજને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં પેલા જ આવું નવું કલેક્શન આવવાનું રહેશે. હવે સ્પીડ રાખીને આપી દે વિડીયો સોલ્યુશન. હું આગળ બોલવાનું ભૂલી જાય બટા, માથે મૂકી દે અહીં. Thank you. જો બધા મોસ્ટ ઓફલી છે ને ભાઈ મલ્ટી કલર જ આમાં નાખેલા છે. જો તમારા ઘરે પણ સેમ ન થાય, ડિઝાઇન તો યુનિક છે ભાઈ. જો અને શોપની રૂબરૂ મુલાકાત લેવી ને તમારે કોઈ પ્રસંગની કે કોઈ સગાઈની કે કે કોઈ સાબની કે એવી કોઈ ખરીદી કરવી ને ભાઈ, તો અમારી શોપ સુરતની અંદર લક્ષ્મણ નગર એ નાના વરાછાની અંદર આવેલું છે, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં સ્પિનિંગ મિલની પાછળ છે. બાર નંબરની શેરીમાં કૈલાશ સાડી શોપ છે, બગદાણાવાળાની શોપ આવેલી છે ભાઈ. અહીંયા આવીને પણ તમે ખરીદી કરી શકો છો. અઢળક તો ડિઝાઇનો છે ભાઈ, જુઓ. આવી ક્યાંય પેટર્ન જોવા મળે ને તો અમને કહેજો ભાઈ, બરોબર? કારણ કે તમારા માટે લાવીએ છીએ. જો છે બધી અલગ અને અવનવી ડિઝાઇનો. ટાઈમ નથી મળતો તો પણ તમારા માટે આ વીડિયો સ્પેશિયલ લોંગ. આપણે જે કસ્ટમર વોટ્સઅપમાં મેસેજ કરતા ને ભાઈ, ફોટામાં આઈડિયા નથી આવતો, એમના માટે જ આ વીડિયો ઉતારેલો છે ભાઈ, બરોબર? તમે સુઈ ગયા છો, અમારો વીડિયો કાલે અપલોડ થશે. અત્યારે રાતના વાગેલા છે ભાઈ અઢી, બરોબર? જુઓ, પણ તમારા માટે અમે લાવવાના છીએ. ઓય, હું દાંત કાઢવા આવી ગયું મોઢું ના આવ્યું ને? જો હવે, બરોબર? એટલે તમે સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા રિલેટિવમાં શેર કરજો. તમારા માટે રોજ અમે નવું કલેક્શન લાવશું. ગમે એવો ટાઈમ હશે તો પણ તમારા માટે વીડિયો નાખવાના છીએ અપલોડ કરી. ઘરે બેઠા તમે ખરીદી કરી શકો છો. જુઓ છે ને ભાઈ અઢળક ડિઝાઇન જોઈ શકો છો. આનો સ્ક્રીનશોટ ફોટો લઈ લો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મોકલી આપો, અથવા હજી તમને આઈડિયા ન હતો અને તમારા ફોટા જોઈએ તો વોટ્સઅપમાં મેસેજ કરો, તમને ફોટા પણ મોકલી આપશું, બરોબર? અને આવી જાઓ ભાઈ શોપ ઉપર, કસ્ટમર ક્રાઉડ પણ છે, તમે પણ લાભ લઈ લો એમની સાથે, બરોબર? ચાલો ફટાફટ તમારા રિલેટિવમાં શેર કરો. ચાલો ફટાફટ તમારા રિલેટિવમાં અમારા આ વિડીયોને શેર કરો. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, એ પણ નવા કેટલોગ સાડી સાથે. Thank you.